નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તાલુકાના એમઆઈએસ મેસેજ કરે છે કે તમામ સરકારી અને ખાનગી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ યુડાયસપ્લસમાં એન્ટ્રી પૂર્ણ થયે સર્ટિફાઈ આપવું. તેમજ સીઆરસી સર પણ જ્યારે આ મેસેજ કરે છે ત્યારે આપને એક પ્રશ્ન થાય છે કે યુડાયસપ્લસમાં સર્ટિફાઈ એટલે કે સ્કૂલ સર્ટિફિકેશન આપવાનું છે તો કઈ રીતે? તેનો જે જવાબ છે તે આ વિડીયોમાં આપણે જોવાનો છે કે કઈ રીતે આપણે યુડાયસપ્લસમાં સ્કૂલ સર્ટિફિકેશન આપવાનું છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમને ખબર જ છે કે યુડાયસપ્લસમાં બાળકોની જનરલ માહિતી અને તેની એજ્યુકેશનલ માહિતી, ફેસિલિટી કેટલી મળે છે તેની માહિતી તેમને આપવામાં આવે છે. તેમાં એન્ટ્રી કરવામાં આવે છે UDise+ નામની વેબસાઇટમાં, જેમાં જીપી, ઈપી અને એફપી પ્રોફાઇલ છે તેને અપડેટ કરવાની હોય છે. જીપી એટલે જનરલ પ્રોફાઇલ, ઈપી એટલે એનરોલમેન્ટ પ્રોફાઇલ અને એફપી એટલે ફેસિલિટી એન્ડ અધર પ્રોફાઇલ. હવે આપણે તે તમામ એન્ટ્રી તો કરી લીધી. તમામ બાળકોની યુડાયસપ્લસમાં શાળા કક્ષાએ આ ગયા વર્ષની એન્ટ્રી પૂર્ણ થઈ ગઈ હશે. હવે તેને આપણે સર્ટિફાઈ આપવાનું છે કે સ્કૂલ સર્ટિફિકેટ આપવાનું છે, તો તે કઈ રીતે? તો તમારે શું કરવાનું છે કે તમને સ્ક્રીનમાં તમે જોઈ રહ્યા હશો કે તમારે તેમાં આપણે સ્કૂલ સર્ટિફિકેશન ઉપર ક્લિક કરવાનું છે. જે તમને દેખાતું હશે તેના ઉપર ક્લિક કરતાની સાથે જ તમને તમારા સ્કૂલની ટોટલ સંખ્યા જોવા મળશે, ત્યારબાદ કમ્પ્લીટ સ્ટુડન્ટ્સની સંખ્યા જોવા મળશે, ઇન પ્રોગ્રેસ જોવા મળશે અને not started જોવા મળશે. હવે ઇન પ્રોગ્રેસ અને નોટ સ્ટાર્ટેડમાં જીરો જીરો હોય અને તમારી ટોટલ સંખ્યા અને કમ્પ્લીટેડ સંખ્યા હોય, તમારી સ્કૂલની ટોટલ સંખ્યા આવી ગઈ હોય તો તમારે એમ સમજવું કે તમારી યુડાયસપ્લસમાં એન્ટ્રી પૂર્ણ થઈ ગઈ છે. હવે તમારે સ્કૂલ સર્ટિફિકેટ આપવાનું છે. તો આ સ્કૂલ Certify કઈ રીતે કરવી? તો તમારે નીચે એનરોલમેન્ટ સમરી આપવામાં આવેલી છે, તેની નીચે એક ચેકલિસ્ટ આપવામાં આવેલી છે, તેમાં ટીક કરી લેવાનું છે. ડિક્લેરેશન છે તેમાં ટીક કરી લેવાનું છે અને નીચે સબમિટ આપવાનું છે. જેવું સબમિટ આપશો એટલે તમને ફરી એક મેસેજ પૂછશે કે શું તમે સબમિટ કરવા માંગો છો? તમે જેવું ઓકે આપશો એટલે તમારું સ્કૂલ સર્ટિફિકેશન પૂર્ણ થઈ ગયું છે. હવે તમે એનરોલમેન્ટ સમરી છે તેના પર ક્લિક કરી તે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો અને તે સેવ કરી તેની પ્રિન્ટ કાઢી શાળા કક્ષાએ આપણે રાખી શકીએ છીએ. તેમાં તમામ માહિતી યુડાયસપ્લસમાં એન્ટ્રી લઈને આવી ગઈ છે, તે તમે અહીંયા જોઈ શકો છો. એમાં સ્કૂલ સર્ટિફિકેશન પર ડન દેખાડતું હશે. તો મિત્રો, આ એક જે પ્રોસિજર છે તે દરેક શાળા કક્ષાએ કરવાની છે. તેને લઈને આજનો વિડીયો હતો, આજનો અપડેટ હતું. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા આવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.